મેડમ, એ ભાઈ ક્યારના આવ્યા છે? તમે કહી દો કે કોઈ ડૉક્ટર કોઈ ડૉક્ટર નથી એમ કહી દો ને. ઇમરજન્સી વોર્ડમાં હું અત્યારે આવ્યો છું, સિવિલ હોસ્પિટલ સુરત.
ભાઈ છે ડોક્ટર પેલે બાજુ છે પેશન્ટને.
અત્યારના પેશન્ટ હેરાન થાય છે, ઇમરજન્સી વોર્ડમાં હું લાવ્યો છું. આ બધા ડૉક્ટર અહીંયા બેઠા છે, આ પોઝિશન અહીંયા ચાલી રહેલી છે.
શું થયું છે ભાઈ?
આ ડોક ક્યારના પેશન્ટને લાવ્યા છે, હજુ લગીન કોઈ ડૉક્ટર આવ્યું નથી.
શું થયું છે એમને એ તો કહો.
એમને બેક પેઇન થાય છે, એમને બેક પેઇન થાય છે.
ફોન બંધ કરી દો.
અત્યારે બી હું કહું છું, એમને બેક પેઇન થાય છે. હજુ લગીન પાંચ મિનિટ થઈ છે. ઇમરજન્સી વોર્ડમાં અમે આવેલા છીએ, અત્યાર સુધી કોઈ આવ્યું છે નહીં અહીંયા.
क्या है, वीडियो बनाने का रीजन?
हाँ, मैं वीडियो, लोग कोई खड़े ही नहीं हो रहे थे, इसलिए मैं वीडियो बना रहा हूँ।
हम्म
डिलीट करना हो तो मैं बाद में डिलीट कर दूंगा, पुलिस केस में कर देने का मेरे खिलाफ।
दो इधर दो दो तो सही।
हाँ, वो आपको कोई तकलीफ हो, मैं इधर ही हूँ। आप मेरे को बता देना कि मेरे को तकलीफ है, मेरे पास पूरा वीडियो है क्या हो रहा है इधर।
तुम्हें ये करना है ना।
पुलिस पुलिस बुला लो, कोई बात नहीं, मैं इधर ही खड़ा हूँ, पुलिस को बुला लो आप। मैडम, पुलिस को बुला लो, मैं इधर ही खड़ा हूँ। પહેલા મેડમ, આપણે બધાને બે પાંચ મિનિટ કીધું, હજુ લગીન કોઈ ડૉક્ટર આવ્યું નથી. ઇમરજન્સી વોર્ડમાં હું આવેલો છું અત્યારે.
તમે વિડીયો બંધ કરો, તમે તમારી જોડે વાત કરો.
હું અત્યારે મેડમ ઇમરજન્સી વોર્ડમાં આવ્યો છું. બધા ડૉક્ટર અહીંયા બેઠા છે, સૂંઘેલા છે.
ઓકે, સીએમઓ ત્યાં બેસેલા છે.
એક જણ મોબાઈલ લઈને બેઠું છે. પછી ઊભા થઈને જોવા જાઓ છો, ત્યાં પેશન્ટની હાલત તમે જોઈ શકો છો કે પેશન્ટ કઈ પોઝિશનમાં અત્યારે છે. ડૉક્ટર ઇમરજન્સી વોર્ડમાં સિવિલ હોસ્પિટલમાં રાતના બે વાગે છે નહીં.
बोला ये तो આવતા और बनाना है, बना लो,
हाँ, कोई बात नहीं मैडम, मैं डिलीट कर दूंगा।
बना लो, बना लो, जहाँ देना है वहां दे दो, मेरा ही बना लो, पेपर में दे दो, बराबर।
हाँ, कोई बात नहीं। हाँ, कोई बात नहीं।
કેમ ભાઈ એટલા સિરિયસમાં આવ્યા તું?
પાંચ મિનિટ પાંચ મિનિટ પાંચ મિનિટ થઈ ગઈ છે.
હે હા, તો અહીંયા બહુ બધા સિરિયસ છે ભાઈ.
પેલા પેશન્ટની હાલત જોઈ લો. અહીંયા કોઈ ડૉક્ટર નથી. કંઈ વાંધો નહીં, મારે વિડીયોનું બીજું કોઈ કારણ નથી.
તમે હા
હું પોલીસ સ્ટેશનમાં લઈ જજો, હું ડિલીટ મારી દઈશ ત્યાં.
હા, કઈ વાંધો નહીં, લઈ જાઓ. તમારે ટ્રીટમેન્ટ નથી કરાવવું, વિડીયો ઉતારવું છે એમ?
હા, ટ્રીટમેન્ટ કરાવવાની છે, કોઈ ડૉક્ટર હાજર નથી.
હે
એક ડૉક્ટર સુંગેલા છે, એક ડૉક્ટર અહીંયા બેઠા છે, મોબાઈલ જોવે છે. હજુ લગીને આમને કહું છું, કોઈ ડૉક્ટર અત્યાર સુધી આવ્યા નથી.
એ બંધ.
અત્યાર સુધી કોઈ ડૉક્ટર આવ્યા નથી.
હા,
ડૉક્ટર આવશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું. જ્યારે પેલા ભાઈની ટ્રીટમેન્ટ થઈ જશે, હું પોલીસ સ્ટેશનમાં આવવા રેડી છું.
ના, તમે ટ્રીટમેન્ટ કરવા આવો કે આવા વિડીયો બનાવો એનો?
વિડીયો બનાવવાનો સવાલ નથી. ડૉક્ટર ઊંઘેલા છે હજુ લગીને. ઇમરજન્સી વોર્ડ, રાતના બે વાગ્યા છે, કોઈ ડૉક્ટર હાજર નથી.
હા,
એની માટે આ વિડીયોગ્રાફી ચાલુ છે.
શું છે?
પેશન્ટ, મેં તમને બી સાહેબ કીધું બાર કે ઇમરજન્સી પેશન્ટ છે સાહેબ, ક્યાં લઈ જાઉં? હજુ લગીન આવ્યા, અમે દસ મિનિટ થઈ સાહેબ, હજુ લગીન કોઈ આવ્યા નથી. મારા કહેવા છતાં આ મેડમ ઊભા નથી થતા. મને કહે છે કે તમને હું બોલાવું છું, સિક્યોરિટીને બોલાવું છું. કઈ વાંધો નહીં, સિક્યુરિટી બોલાવશો, હું જઈશ, પોલીસ કેસ કહેશે, ડિલીટ કરી દઈશ.
કોઈ જોયું નથી એમનું પેશન્ટ?
અત્યાર સુધી કોઈ જોવા આવ્યું નથી.
ક્રિટિકલ કોઈ પેલા પેશન્ટ આવ્યા હોય તો પેલા એ જોવે ને.
ડોક્ટર એક જ હાજર છે એવું કે છે, ક્રિટિકલ કેસ છે, પાછળ છે.
તમારે સાંભળવી છે અમારી વાત કે તમારી જાગવી છે?
નહીં, મારી પાસે વિડીયોગ્રાફી છે.
તમે આ બોલો, તમ તારે બોલો, અમારે નથી જવાબ આપવા.
હા, કોણ શું કરતું હતું?
તમારે સાંભળવા ના હોય તમારે નથી આપવા જવાબ.
હા, કઈ વાંધો નહીં, મારી પાસે જ્યાં સુધી ટ્રીટમેન્ટ નહીં થશે વિડીયોગ્રાફી ચાલુ છે.
એમને વિડીયો ચાલવા દો, એમને ટ્રીટમેન્ટ
ચાલુ રાખો, કઈ કારણ
હા,
નથી કરાવી.
કે તમારા એ ડોક્ટર જ નથી, સર્જરીના ડોક્ટર છે.
બસ. હા, કઈ વાંધો નહીં મેડમ.
જે ડોક્ટરનું કામ છે એ જ ડોક્ટર કરે, બીજા ડોક્ટર નહીં કરે.
હા, કઈ વાંધો નહીં. ઇમરજન્સી વોર્ડમાં લાવ્યા છે સાહેબ, કોઈ ડૉક્ટર તો હોવા જોઈએ ને. પેશન્ટની પોઝિશન જુઓ, આ પેશન્ટની પોઝિશન તમે જોઈ શકો છો.
જોડે એક એક સગા રહેશે, બીજા સગાને બહાર.
સાહેબ, એકદમ ક્રિટિકલ કેસ છે, એનાથી રહેવાતું નથી. હું આ લોકોને રિક્વેસ્ટ કરું છું, એ લોકોને કરવું નથી.
શું થયું સાહેબ?
મેડમ, પાંચ મિનિટથી હું અહીંયા આવ્યો છું. આ સાહેબ મને ખબર છે કે કેવી કેસમાં પેલા પેશન્ટ છે. ડૉક્ટર એક ભાઈ અહીંયા સૂંઘેલા છે, આ ભાઈ મોબાઈલ લઈને બેસેલા છે, પેલા મેડમ મહેંદી મુકાવે છે. હું એમને કહું છું કે અત્યારના પેલા પેશન્ટની હાલત ક્રિટિકલ છે, આવે છે ને ડૉક્ટર? કંઈ વાંધો નહીં, ડૉક્ટર આવે છે ત્યારે હું બંધ કરી દઈશ. તમને કોઈ તકલીફ હોય મારી ઉપર કેસ કરી શકો, પણ કેસ કરી શકો છો.
તકલીફ સાહેબ અલાઉડ નથી. તમે
હું આવવા માટે રેડી છું, કારણ કે જુઓ, જે ગેરકાયદેસર કામ અહીંયા ચાલી રહેલું છે, કોઈ ટ્રીટમેન્ટ આપતા નથી.
તમે વાત ના, ગેરકાયદેસર આ શબ્દ તમે યુઝ નહીં કરો સાહેબ.
હા, ટ્રીટમેન્ટ મળતી નથી.
આટલા બધા કેટલા માણસો આવે આખા દિવસમાં, તમને ખબર છે કેટલા પેશન્ટ આવે?
ટ્રીટમેન્ટ મેડમ આમને પૂછો. હા, કઈ વાંધો નહીં, કારણ કે કેટલું ક્રિટિકલ ઇમરજન્સી વોર્ડનો મતલબ હું ઇમરજન્સી વોર્ડનો મતલબ શું મેડમ, તમે મને એ સમજાવો. ચલો, રાતના બે વાગે છે, અમે સિવિલના સિવિલના ભરોસે અહીંયા આવ્યા છીએ.
એને જે એને જે તકલીફ હોય એ
પણ મેડમ, આટલી ઇમરજન્સી હોય, જરા એક બે ડોક્ટર નહીં હોય તો તરત કોઈ બીજા આ બીજા ડોક્ટરને શેની માટે રાખ્યા છે અહીંયા?
પેપર દો, આગે કઈ.